રાજ્યસભામાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આડકતરી રીતે મોદી સરકારની અંદર માત્ર અને માત્ર ખેડૂતોની વાહવાહી કરવાની, ખેડૂતોની વાતો કરવાની અને પીઠ થપથપાવવાની, બાકી વાસ્તવમાં ખેડૂતોને કોઈ લાભ આપવો નહીં, આવું એણે આંકડા રજૂ કરીને સાબિત કરી દીધું. હારે હારે હું એક બાબતે શિવરાજસિંહ ચૌહાણનો આભાર પણ માનું છું કે ગુજરાતની તમામ ટીવી ચેનલોમાં ડિબેટમાં બેસતા ભાજપના પ્રવક્તાઓને શિવરાજસિંહ ચૌહાણે ગાલ ઉપર થપ્પડ મારી છે. શિવરાજસિંહ ચૌહાણે જે ભાજપના પ્રવક્તાઓ ડિબેટોમાં કહેતા હતા કે કોંગ્રેસના સમયમાં કોઈ ખરીદી થતી નથી એમએસપીના ભાવે, એમને થપ્પડ મારીને કહ્યું છે કે બે હજાર ચાર થી બે હજાર ચૌદની વચ્ચે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ચાલીસ લાખ ચાલીસ કરોડ ઓગણએંસી લાખ કરોડની મેટ્રિક ટનની ખરીદી એમએસપીના ભાવે થઈ હતી. નંબર એક. નંબર બે, શિવરાજસિંહ ચૌહાણે મોદી સરકારની મોદી ગેરંટીની ધજ્જિયા ઉડાડી દીધી છે. એણે આંકડા રજૂ કરીને રાજ્યસભામાં કહ્યું છે કે જે મોંઘવારી વધે છે એ મોંઘવારીના વધારા સાથે જે ભાવ ખેડૂતોને વધવો જોઈએ એ મોદી સરકારે વધાર્યો નથી. જ્યારે છસો ટકા મોંઘવારીનો ભાવ માર વધ્યો હોય ખેડૂતો ઉપર, ઉત્પાદન ખર્ચની અંદર છસો ટકાનો વધારો થયો હોય, તેની સામે મોદી સરકારે માત્ર ને માત્ર એકસો વીસ ટકાના વધારા સાથે ખેડૂતોને એમએસપીનો ભાવ વધારો આપ્યો છે. એક બાજુ છસો ટકાનો બે હજાર ચાર થી ચોવીસની વચ્ચે ઉત્પાદન ખર્ચ વધ્યું, એની સામે ભાવ વધારો માત્ર એકસો વીસ ટકા મોદી સરકારે આપ્યો છે. એણે આંકડા રજૂ કર્યા છે કે કોંગ્રેસના સમયની અંદર ખરીફ સિઝનમાં બે હજાર ચાર થી બે હજાર ચૌદની વચ્ચે ચાલીસ કરોડ ઓગણએંસી લાખ મેટ્રિક ટનની ખરીદી થઈ. બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસની વચ્ચે મોદી શાસનની અંદર એકોતેર કરોડ મેટ્રિક ટનની ખરીદી થઈ. જ્યારે કોંગ્રેસે બે હજાર ચાર થી ચૌદની વચ્ચે ખેડૂતોને જે આ ચાલીસ લાખ ચાલીસ કરોડ ઓગણએંસી લાખ મેટ્રિક ટનની ખરીદી સામે ચાર લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા ચૂકવ્યા. જ્યારે મોદી સરકારે, એટલે કે જે કોંગ્રેસે ખરીદી કરી હતી એનાથી ડબલ મેટ્રિક ટનની, એટલે કે ચાલીસની સામે એકોતેર કરોડ મેટ્રિક ટનની ખરીદી કરી, પણ ચૂકવણી કેટલી કરી? તો કે બાર લાખ એકાવન હજાર કરોડની. મતલબ કોંગ્રેસના સમયમાં ચાલીસ લાખ ઓગણએંસી ચાલીસ કરોડ ઓગણએંસી લાખ કરોડની ખરીદી સામે ચાર લાખ ચૂકવવામાં આવ્યા, એનો છસો ટકા મોંઘવારીનો વધારો કરે તો ચોવીસ લાખ કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવવા જોઈએ અને એના ડબલ એટલે ચાલીસના એકોતેર કરોડ જો કર્યા હોય ખરીદી તો ચોવીસના અડતાલીસ કરોડ ખેડૂતોને ચૂકવવા જોઈતા હતા. આ અડતાલીસ લાખ કરોડની સામે ચૂકવવામાં કેટલા આવ્યા છે? માત્ર બાર લાખ એકાવન હજાર કરોડ. એટલે કેટલા ચૂકવવામાં નથી આવ્યા? બહુ સ્પષ્ટ છે. અડતાલીસ લાખ કરોડમાંથી બાર લાખ એકાવન હજાર તેર લાખ કરોડ બાદ કરી દો તો એ પાંત્રીસ લાખ કરોડ રૂપિયા મોંઘવારીની સરખામણીમાં મોદી સરકારે ભારતના ખેડૂતોને ઓછા ચૂકવ્યા છે. આ રાજ્યસભામાં પરોક્ષ રીતે શિવરાજસિંહ ચૌહાણે સ્વીકારી લીધું છે અને એ સાબિત થાય છે. આ આંકડા એમણે આપેલા છે, એ આંકડા હું એમના જ લખેલા આંકડા અહીંયા લખ્યા છે અને એ સાબિત થાય છે કે ખેડૂતોને હળહળતો અન્યાય આ નરેન્દ્ર મોદી સરકાર અને એની ગેરંટીઓના કારણે થયો.